નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News. સમાચાર મળી રહ્યા છે બીલીમોરાથી. બીલીમોરા શહેરમાં જન્માષ્ટમી પર્વે દ્વારકાધીશ મંદિરે, રાધેશ્યામ મંદિરમાં મોડી રાતથી જ કૃષ્ણ ભક્તોની ભીડ જોવા મળી. ખૂબ જ ધામધૂમપૂર્વક કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. શહેરના દ્વારકાધીશ મંદિરે કૃષ્ણધૂન ભજનની રમઝટ સાથે રાતે બારના ટકોરે ભગવાનનો જન્મદિવસ ખૂબ જ ઉત્સાહભેર ઉજવવામાં આવ્યો હતો. ભગવાનના દર્શન માટે લાંબી કતારો જોવા મળી હતી અને રાધેશ્યામ મંદિરે પણ કૃષ્ણ જન્માષ્ટમીના પર્વ નિમિત્તે લોકોને ખૂબ મોટી ભીડ જોવા મળી હતી. ભક્તોએ શિસ્તબદ્ધ રીતે લાઇનમાં ઊભા રહીને ભગવાનનું પારણું હલાવીને પોતે ધન્યતા અનુભવી હતી. સમગ્ર બીલીમોરા કૃષ્ણમય જોવા મળ્યું હતું. રાત્રિના બાર વાગ્યે પણ દિવસ જેવો માહોલ જોવા મળ્યો હતો. દમદાર ન્યૂઝ તંત્રે પ્રવીણ કુમાર દ્વારા અહેવાલ.
સુંદર ચોહાર પારણીઓ.